ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક સરસ ગાય માતાની વાર્તા સાંભળીશું. શું તમે જાણો છો કે દાન ન કરવાથી કયું પાપ લાગે છે અને દાન કરવાથી કયું પુણ્ય મળે છે અને સંસારનું સૌથી મોટું દાન કયું છે? એક સમયની વાત છે, માતા લક્ષ્મી પૃથ્વીલોકનું ભ્રમણ કરીને વૈકુંઠમાં ભગવાન પાસે આવ્યા અને કહે છે કે હું મૃત્યુલોકમાં ભ્રમણ કરીને આવી છું. હે પ્રભુ, જ્યારે હું મૃત્યુલોકમાં ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે એક બ્રાહ્મણ કન્યા લગ્નના લગ્ન એક રાજકુમાર સાથે થઈ રહ્યા હતા. જ્યારે તે ઘટના જોઈ તો મારું મન વ્યાકુળ થયું. મેં જોયું કે બ્રાહ્મણ ખુશ તો હતો, પણ તેની આંખમાં દુઃખના આંસુ પણ હતા. એ બ્રાહ્મણ કન્યાના આંખમાં આંસુ હતા. આ ઘટના જોઈ મારા મનમાં ત્રણ શંકા ઊભી થઈ છે. ત્યારે શ્રી હરિ હસીને બોલ્યા, હે દેવી લક્ષ્મી, આજે તમે કન્યાદાન થતા જોયું છે, માટે તમારું મન વિચલિત છે. તમે તમારા પ્રશ્ન કહો, તેના ઉત્તર હું જરૂર આપીશ. એટલે લક્ષ્મીજી બોલ્યા કે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન છે કે દાન શું હોય છે? મારો બીજો પ્રશ્ન છે કે કોઈ પણ પ્રાણીને દાન કરવાથી કયું પુણ્ય મળે છે તથા કયું પાપ લાગે છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે સંસારમાં સર્વશ્રેષ્ઠ દાન કયું છે? એટલે ભગવાન હસીને કહે છે, હે દેવી લક્ષ્મી, તમે માનવ જાતિના કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે. આના જવાબ અત્યંત મહત્વપૂર્ણ છે. સંસારના પ્રત્યેક મનુષ્યને જાણ હોવી જોઈએ. હું તમારા આ બધા જ પ્રશ્નોના ઉત્તર એક સત્ય ઘટનાના માધ્યમથી આપીશ, જે એક ગાયની કથા છે, જેણે એક રાજાનો ઉદ્ધાર કર્યો હતો. એ એ જ ગાય છે જેનું નામ સરસ્વતી નદીને આપીને જેણે તેનું નામ સરસ્વતી નદીને આપ્યું અને આજે એ નદીનું નામ નંદા છે. એ નદી નંદા નામે પ્રખ્યાત છે. હે દેવી લક્ષ્મી, જે પણ મનુષ્ય આ કથાને સાંભળે છે તો એને સો ગાયના દાન જેટલું પુણ્ય મળે છે. જે મનુષ્ય આ કથાનો પ્રસાર કરે છે તેના એકવીસ અપરાધ હું માફ કરું છું અને તેને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમે આ કથાને પૂરી અને ધ્યાનથી સાંભળજો. એટલે દેવી લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, હું કથા પૂરા મનથી સાંભળીશ, કૃપા કરી તમે મને દાનનું મહત્વ સમજાવો. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે લક્ષ્મી દેવી, એક સમયની વાત છે. પૃથ્વી પર પ્રભંજન નામનો એક મહાબલી પરાક્રમી રાજા હતો. એક દિવસ તે વનમાં હરણનો શિકાર કરી રહ્યા હતા, એક રમત રમી રહ્યા હતા. ત્યારે તેણે જોયું કે વનમાં ઝાડીઓની પાછળ એક નવજુવાન હિરણી એકદમ શાંત ઊભી હતી. ભગવાન કહે છે કે એ રાજાએ અત્યંત તીક્ષ્ણ બાણ ચલાવીને એ કોમળ હરણીને વીંધી નાખી અને પછી તરત જ બીજા બે માણસથી મારી તેને જમીન પર પાડી દીધી. ઘાયલ થયેલી હરણીએ તેની નજર ફેરવીને ચારે બાજુ જોયું તો હાથમાં ધનુષ બાણ ધારણ કરેલ રાજા તેની સામે ઊભેલો જોયો તો તે અત્યંત ક્રોધથી અને દુઃખી થઈ અને બોલી, અરે મૂર્ખ, અરે મૂર્ખ રાજા, અરે નીચ રાજા, તે આ શું કર્યું? તે મોટું ઘોર પાપ કર્યું છે. અહીં શાંતિથી નિર્ભય થઈને મારા બચ્ચાઓને હું દૂધ પીવડાવી રહી હતી. આ અવસ્થામાં આ અવસ્થામાં મેં મારા બચ્ચાને દૂધ પીવડાવતી હતી અને આ અવસ્થામાં તે તારા વજ્રના તીક્ષ્ણ બાણથી મને વીંધી નાખી. તારી બુદ્ધિ ખોટી છે, માટે તું કાચું માંસ ખાવાવાળા પશુ યોનિમાં જન્મ જન્મ લઈશ. તારું પશુ યોની તું પ્રાપ્ત કરીશ. આ મારો શ્રાપ છે તને. આ જ વનમાં તું વ્યાઘ્ર થઈને ફર્યા કરીશ. તું આ જ વનમાં વ્યાઘ્ર થઈ જા. ભગવાન વિષ્ણુ કહે છે, દેવી, એ રાજા હરણીનો શ્રાપ સાંભળીને તેની સંપૂર્ણ તે સંપૂર્ણ રીતે વ્યાકુળ થઈ ગયો, ડરી ગયો. હાથ જોડીને બોલ્યો, હે કલ્યાણી, હે હરણી, મને ખબર ન હતી કે તું તારા બચ્ચાને દૂધ પીવડાવી રહી હતી. અજાણે જ પણે મેં તારું વધ કર્યું છે. કૃપા કરી દયા કર, મારા પર કૃપા કર. મને કહે કે કોઈ ઉપાય તો હશે ને કે આ પશુ યોની છોડીને મનુષ્ય શરીર કેવી રીતે પ્રાપ્ત થશે? તારા શ્રાપની અવધિ કેટલી હશે એ મને કહી દે કૃપા કરી. રાજાનો કરુણ પોકાર, કરુણ અવાજ સાંભળ્યો તો હરણી બોલી, હે રાજન, આજથી સો વર્ષ પછી અહીં એક નંદા નામની ગાય આવશે. તેની સામે તારી વાત થશે અને એ વાર્તાલાપ પછી તારા આ શ્રાપનો અંત થશે. મિત્રો, ભગવાન શ્રી હરિ બોલ્યા, હે દેવી, હરણીના શ્રાપ અનુસાર રાજા પ્રભંજન વાઘ સ્વરૂપમાં આવી ગયા. એ વાઘનો આકાર બહુ મોટો અને ભયાનક હતો અને એ વનમાં કાળવશ થઈ વનમાં હરણો, પશુ પક્ષીઓને, મનુષ્યને પણ મારીને ખાવા લાગ્યો. એ તેની નિંદા કરતો વાઘ એની પોતાની જ નિંદા કરીને કહેતો હતો કે અરે, હવે મને ફરી ક્યારે મનુષ્ય શરીર મળશે? હું આવા નીચ નિંદનીય મહાન પાપ ભવિષ્યમાં ક્યારેય નહીં કરું. હવે આ રૂપમાં તો હું પુણ્ય કરી ન શકું. એકમાત્ર હિંસા જ મારા જીવનની વૃદ્ધિ છે, જેના દ્વારા દુઃખ જ મળે છે. મિત્રો, ભગવાન શ્રી હરિ બોલ્યા, હે લક્ષ્મી, હે દેવી, કયા પ્રકારે હરણીની હરણીથી આપેલો શ્રાપ સાચો થઈ શકે છે? આમ વિચારી કરતો કરતો એ દિવસોના દિવસો વીતી ગયા, વર્ષો વીતી ગયા. વાઘને આમ વિચારતા વિચારતા વર્ષો વીત્યા અને આમને આમ એ વાઘના તે વનમાં રહેવાના સો વર્ષ થઈ ગયા. એક દિવસ ત્યાં ગાયોનું બહુ મોટું ટોળું આવ્યું. એ વનમાં ઘાસ અને પાણીની વિશેષ સુવિધા હતી અને એટલા માટે જ ગાયો તે વનમાં આવી હતી. ત્યાં વિશેષ ઘાસ પાણીની સુવિધાના કારણે ગોવાળોએ પણ ત્યાં ગામ વસાવ્યું હતું. તે વનમાં હવે ગાયોની અવર જવર ગુંજતી હતી. એકવાર બધી ગાયો એ વનમાં ચરવા માટે ગઈ. તે ગાયોના ટોળામાંથી એક સૌથી સુંદર સરસ એ ટોળામાંથી એક ગાય એ ટોળાની નાયક હતી. એ ગાય તેનું નામ હતું નંદા. તો તે એ દિવસે એ નંદા ગાય ટોળામાંથી છૂટી પડી ગઈ અને ફરતી ફરતી તે એ જગ્યા પર આવી જ્યાં વાઘ હતો. વાઘ સામે આવીને ઊભી રહી ગઈ. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે લક્ષ્મીજી ગાયને તેની તરફ આવતા જોઈ વાઘ દોડીને તેને ઘેરી લીધી અને કહેવા લાગ્યો કે વાહ, આજે તો આટલું સુંદર ભોજન મારી સામે ચાલીને મારી પાસે આવ્યું છે. વાઘની આવી વાત સાંભળી નંદા ગાય ગભરાઈને રડવા લાગી. વાઘની અને નંદા ગાય વાઘને વિનંતી કરવા લાગી અને ગાયને ગભરા ગભરાયેલી જોઈને વાઘ બોલે છે, અરે ગાય, કેમ રડી રહી છો? કેમ ગભરાય છે? ઈશ્વરે તને નિયતિએ ઈશ્વરે અને નિયતિથી તને મારી પાસે મારું ભોજન માટે મોકલી છે અને આ જ વિધિનું વિધાન છે. તું સ્વયં ચાલીને મારી પાસે આવી છે. ત્યારે ગાય બોલી, હે વાઘ, તમને મારો નમસ્કાર. હું તમારા ભયથી નથી રડી રહી, પણ મને મારા વાછડું, મારા બચ્ચાની ચિંતા છે. મેં હમણાં થોડા દિવસ પહેલાં જ મારા પહેલા બાળકને જન્મ દીધો છે અને મારું બચ્ચું માના દૂધ સિવાય કંઈ ખાતું પીતું નથી, કંઈ શાક ખાઈ શકતું નથી. મને એની યાદ આવી એટલે હું રડી રહી છું. મને ખબર છે કે આ સંસારમાં પ્રત્યેક પ્રાણીઓનું મૃત્યુ નિશ્ચિત છે, તો મારું પણ મૃત્યુ જો તમારા હાથે થવાનું છે તો વિધાતા પણ આને ટાળી નહીં શકે. હે વાઘરાજ, તમારાથી હું એક અંતિમ વિનંતી કરું છું કે એકવાર મને મારા બચ્ચાને મળી આવવા દો, તેને દૂધ પીવડાવીને આવું. તેને હું કહેવા માંગુ છું કે હવે આ મારી એની સાથે અંતિમ ભેટ છે, નહીં તો એ મારી રાહ જોતા જોતા જ એના પ્રાણ ત્યાગી દેશે. મારા બચ્ચાને મારી મારી મા અને મારી સખીઓ છે એની એની માટે એની સાથે રહેવા માટે હું મનાવી લઈશ અને પાછી હું તમારી પાસે આવી જઈશ. હું આ પૂરા સંસારને સાક્ષી માનીને તમને વચન આપું છું કે હું ફરી અહીં આવી જઈશ. હે વાઘરાજ, જો હું પાછી ફરી ન આવી તો મને એ પાપ લાગે જે બ્રાહ્મણ અને માતા પિતાનું વધ કરવાથી પાપ લાગે, જે દુઃખી અપંગ આંધળાને ઝેર આપવાનું પાપ લાગે, જે ગૌશાળામાં વિઘ્ન નાખે એનું પાપ લાગે, સૂતેલા પ્રાણી પર જે પાણી નાખે એ પાપ લાગે, જે તેની કન્યાનું દાન કરી અને પછી એને બીજા બીજાને આપવાનું ઈચ્છે એ પાપ લાગે, અને એ પાપ લાગે કે મિત્રને દગો આપવાનું જે પાપ લાગે એ પાપ મને લાગે, આંધળાને વિષ મિલાવીને આપનારને જે પાપ લાગે એ બધા જ મહાપાપ મને મારા ભાગ્યમાં આવે જો હું પાછી ન આવી તો. નંદાની આવી વાત સાંભળીને વાઘને તેના પર વિશ્વાસ થઈ ગયો અને એ બોલ્યો કે હે ગાય, મને તારા વચન પર પૂરો વિશ્વાસ છે, પરંતુ તને કોઈ બહેલાવી ફૂસલાવી સમજાવીને તને ના પાડી દે, અહીં આવવાનું તું ટાળી દે, તને હસી મજાકમાં ગાયોને સંકટમાં બચાવવાથી પ્રાણોની રક્ષા કરવા માટે જે વચન દેવામાં આવે છે એનું પાલન કરવામાં કોઈ પાપ નથી લાગતું. જો કોઈ આવું તને સમજાવે, આવું તને કહે અને તું પાછી ન આવી તો આ વાત પર તું તું ફરી ગઈ તો તે તારા પર હું વિશ્વાસ કેવી રીતે કરું? આ સંસારમાં એવા કેટલાય મૂર્ખ પંડિત છે જે પોતાને વિદ્વાન સમજે છે, તથા તું એના સમજની જ્ઞાનભરી વાતોથી મને વાઘને ઠગી લીધો, તો આજે તે ધર્મ માર્ગ બતાવ્યો છે, માટે તું જા. વાઘ એના પર ફરી વિશ્વાસ કરે છે અને કહે છે કે આજે તે મને ધર્મ માર્ગ બતાવ્યો છે, માટે તું જા, તારા કહેલા કાર્યને પૂરા કરીને આવ, હું તારી પર વિશ્વાસ કરી અને તને જવા દઉં છું. ત્યારે ગાય માતા બોલ્યા, હે વાઘ, તમે ભલા કોણ તમને ભલા કોણ છેતરી શકે? બીજાને છેતરે એ પોતાની જાતને છેતરે છે. આ સંસાર સાક્ષી છે, માટે હું જરૂર પાછી આવીશ. આમ કહીને ગાય તેની ગૌશાળામાં ચાલી ગઈ. પછી ગાયની આંખોમાંથી તો દળ દળ આંસુની ધારા વહેતી હતી. હવે તેના હૃદયમાં બહુ દુઃખ હતું. જ્યારે એણે જોયું કે તેનું બચ્ચું તેને પોકારી રહ્યું છે, તો તે દોડતી દોડતી તેની પાસે આવી તેને દૂધ પીવડાવવા લાગી અને કહે છે કે હે પુત્ર, આજે આપણી આ અંતિમ મુલાકાત છે, અંતિમ ભેટ છે. આજે જીવ ભરીને મારું દૂધ પી લે તું અને તારી આત્માને શાંત કર. ત્યારે માના આવા વ્યાકુળ શબ્દોથી શબ્દો સાંભળીને તે વાછરડું કહે છે કે માં, આજે શું થયું તને? આવું કેમ બોલી રહી છે? તમે દુઃખી કેમ છો? ત્યારે નંદા ગાય બોલી, હે પુત્ર, મેં આજે એક વાઘને વચન આપ્યું છે કે હું તેનું ભોજન બનવા માટે પાછી આવીશ, એટલે મારે પાછું જવાનું છે. જે એ મારી વાત ન માનત તો હું તને મળવા ન આવી શકત અને એ મને ત્યાં જ ખાઈ ગયો હોત. માટે મારે જવું જ પડશે. હું તેને સત્ય વચન આપીને આવી છું. ત્યારે વાછરડું બોલ્યું કે માં, તમે જ્યાં જશો ત્યાં હું પણ જઈશ. તમારી સાથે હું પણ એ વાઘનું ભૂખ શાંત કરીશ, કારણ કે તમારા વગર તો હું એમ એમને એમ જ મરી જઈશ. એના કરતાં તો તું સારું છે કે તમારી સાથે હું તમારા પ્રાણ ત્યાગી દઉં. આ સાંભળીને નંદા બોલી, હે પુત્ર, હજી તો તે જીવનમાં કંઈ જોયું નથી. તારું જીવન સુખેથી વિતાવવાનું છે, તારે વિતાવવું જોઈએ. આ જીવનનું સત્ય છે અને એક દિવસ તો બધાનું જ મૃત્યુ થવાનું જ છે, નિશ્ચિત છે એ પણ પણ વિધાતા એનું મૃત્યુ નિશ્ચિત કરે છે જ્યારે જેનું આયુષ્ય પૂરું થઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી દેવી, નંદા એના બચ્ચાને સમજાવી તેની સખીઓને મળવા જાય છે. નંદા તેના બચ્ચાનું માથું ચુમ ચુંબન કરીને તેને ચાટવા લાગી અને અત્યંત શોક અને દુઃખમાં તેની માતા અને સખીને મળીને કહે છે કે માં, હું આપણી હું આપણા ગાયના ટોળામાં ચરવા ગઈ હતી. હું વનમાં ગાયના ટોળામાં ચરવા ગઈ હતી ત્યારે હું એમનાથી છૂટી પડી ગઈ અને હું એટલામાં એક વાઘ સામે પહોંચી ગઈ. એક વાઘ મારી પાસે આવી ગયો. ત્યારે મેં કેટલાય કેટલી શપથ, કેટલી કસમો અને વચનો આપ્યા છે અને તેને મળવા એને મળવા માટે હું પાછી જવાની છું. મેં એને વચન આપ્યા છે કે તું મને મળવા જવા દે, મારા બચ્ચાને, મારી માતાને, મારી સખીઓને, અને હું પાછી આવી જઈશ. એટલે.
હું તમને મળી અને હું પાછી વાઘ પાસે જવાની છું. હે મા, મારા સ્વભાવના કારણે જે અપરાધ, જે ભૂલો મારી થઈ હોય એ ક્ષમા કરજો અને મારા બચ્ચાનું પાલન પોષણ કરજો. મેં એ વાઘને વચન આપ્યું છે, માટે હું પાછી જઉં છું. હે સખીઓ, મેં જાણતા અજાણતા તમારી જોડે કોઈ ખોટું કર્યું હોય, ખોટી વાત કહી દીધી હોય, તો એ ભૂલ કરી દીધી હોય તો તેની માટે બધી જ સખીઓ મને ક્ષમા કરજો. તમે બધા મારા બાળક પર દયા રાખજો. મારો બાળક હવે અનાથ થઈ જશે, તેની દયા રાખજો. હે મારા બચ્ચાને તમે બધી સખીઓ તમને હું સોંપી રહી છું, તમે એનું ધ્યાન રાખજો. મારા બચ્ચાનું તમારું પોતાનું બચ્ચું સમજીને પાલન કરજો. હવે હું વાઘની પાસે જઉં છું. નંદાની આવી વાત સાંભળી સખીઓ બોલી, નંદા, આ બહુ આશ્ચર્યની વાત છે કે વાઘના કહેવાથી સત્યવાદીની નંદા તું ભયંકર સ્થાન પર જાય છે, તેની પાસે જાય છે એનું ભોજન થવા માટે. કસમ અને સત્યના આશ્રયની શત્રુને જે દગો આપે છે તેના પર આવેલા મહાન ભયનો નાશ કરવો જોઈએ. જે ઉપાયથી આત્મરક્ષા થઈ શકે એ જ કર્તવ્ય છે. નંદા, તારે ત્યાં ન જવું જોઈએ. તારા નાના બાળકને છોડીને સત્યના લોભથી તું ત્યાં ન જા. તારાથી આ અધર્મ થઈ રહ્યું છે. આ વિષયમાં ધર્મવાદી ઋષિઓ પહેલાં જ એક વચને કહ્યું હતું. એ પ્રકારે પ્રાણ સંકટ આવે તો શપથો કસમો દ્વારા આત્મરક્ષણ કરવામાં પાપ નથી લાગતું. જ્યાં અસત્ય બોલવાથી પ્રાણો પ્રાણીઓની રક્ષણ થાય છે, પ્રાણીઓની પ્રાણ રક્ષા થઈ શકે છે, તો ત્યાં અસત્ય પણ સત્ય છે, સત્ય પણ અસત્ય છે. ભગવાન શ્રી હરિ કહે છે, દેવી લક્ષ્મી, નંદા કહે છે કે બહેનો, બીજાના પ્રાણ બચાવવા માટે હું પણ સત્ય અસત્ય કહી શકું છું, પણ મારા માટે, મારા જીવનની રક્ષા માટે કોઈ પણ રીતે ખોટું ન બોલી શકું. હું જીવ એકલો જ ગર્ભમાં આવે છે, એકલો જ મરે છે, માટે હું સદાય સત્ય બોલીશ. સત્ય પર જ સંસાર ટકેલો છે. સત્યના કારણે જ સમુદ્ર તેની મર્યાદાનું ઉલ્લંઘન નથી કરતો. રાજા બલિ ભગવાન વિષ્ણુને પૃથ્વી દઈને સ્વયં પાતાળમાં ચાલ્યા ગયા હતા અને છળથી બંધાવા છતાં પણ એ સત્ય પર જ અડી રહ્યા. સ્વર્ગ, મોક્ષ તથા ધર્મ બધું જ સત્ય પર પ્રતિષ્ઠિત છે. સત્ય પર જ અડગ રહે છે તે બધા જ પાપોમાંથી મુક્ત રહે છે અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. એક હજાર અશ્વમેઘ કરવા છતાં પણ સત્યનું ત્રાજુ ભારે જ રહે છે. સત્ય જ ઉત્તમ તપ છે અને સત્ય જ ઉત્તમ શાસ્ત્ર જ્ઞાન છે. ત્યારે ગાયની ગાય સખીઓ બધી નંદાની સખીઓ બોલી, હે નંદા, તું સમર્પણ દેવતા અને દૈત્ય દ્વારા નમસ્કાર કરવામાં યોગ્ય છે. સંપૂર્ણ રીતે તું નમસ્કારને યોગ્ય છે, કેમ કે તું પરમ સત્યનો આશ્રય લઈને તારા જીવનો ત્યાગ કરી રહી છે. તું કલ્યાણકારી છો. મિત્રો, ભગવાન કહે છે કે નંદા તેની માતા અને સખીઓને મળીને સમસ્ત ગૌ સમુદાયની પરિક્રમા કરીને ત્યાંના દેવતા ત્યાંના વૃક્ષોનેથી વિદાય લઈને નંદા ત્યાંથી ચાલી નીકળી અને ત્યાં આવી ગઈ જ્યાં વાઘ તેની વાટ જોઈ રહ્યો હતો. નંદાના ત્યાં જતાની સાથે જ તેનું વાછડું અત્યંત ગતિથી, અત્યંત તેજ ગતિથી દોડીને આવ્યું અને તેની માતા નંદા અને વાઘની વચ્ચે જઈને ઊભું રહી ગયું. એટલે નંદાએ તેના બચ્ચાને આવતા જોઈને તથા સામે ઊભેલા મૃત્યુરૂપી વાઘ સામે જોઈને નંદા ગાયને નંદા ગાય બોલે છે, હે વાઘરાજ, હું સત્ય ધર્મનું પાલન કરતા તમારી સામે આવી ગઈ છું. હવે મારા માંસથી તમે ઈચ્છા, તમારી ભૂખ સંતુષ્ટ કરો, તમને પોતાને તૃપ્ત કરો. એટલે વાઘ બોલ્યો, હે ગાય, તું તો સત્યવાદી નીકળી, તું તો કલ્યાણી છો, તારું સ્વાગત છે. સત્યનો આશ્રય લેનાર પ્રાણીનો ક્યારેય અમંગળ નથી થતું. તે પાછા આવીને પહેલા જે સત્ય વચન આપ્યા હતા તેને તે સત્ય કર્યા. તે સાંભળીને મને બહુ આશ્ચર્ય થયું હતું. એ વચનો સાંભળીને હું બહુ આશ્ચર્યમાં પડી ગયો કે આ પાછી આવશે ખરી, આવશે કે નહીં આવે? તારા સત્યની પરીક્ષા માટે જ મેં તને જવા દીધી હતી, નહીં તો મારી પાસે આવીને તું જીવતી જાગતી ગાય કેવી રીતે જઈ શકે? મારું તે આશ્ચર્ય પૂરું થયું. તારી અંદર સત્ય શોધી રહ્યો હતો એ મને મળી ગયું. આ સત્યના પ્રભાવથી હું આજે તને છોડી દઉં છું. આજથી તું તું મારી બહેન અને આ તારું બચ્ચું છે એ મારો ભાણેજ. હે ગાય, તે તારા સત્યના આચરણથી મને મહાન ઉપદેશ અને જ્ઞાન આપ્યું છે કે સત્ય પર જ સંપૂર્ણ લોક પ્રતિષ્ઠિત છે. ગૌ માતા આટલું સત્ય જ કહે છે. ગૌમાં આટલું સત્ય છે. આ જોઈને મને હવે મારા જીવનથી અરુચિ આવી ગઈ છે. હવે હું એ કર્મ કરીશ જેનાથી હું મારા પાપથી છુટકારો મેળવી શકું. અત્યાર સુધી મેં હજારો જીવોને માર્યા છે અને મારીને ખાધા છે. હું મહાન પાપી, દુરાચારી, નિર્દય અને હત્યારો છું. ખબર નહીં મને આવું ઘોર પાપ કર્મ કર્યા પછી કયા લોકમાં, કઈ યોનિમાં જવું પડશે. બહેન, મને આ પાપોથી મુક્તિ મેળવવા માટે કઈ તપસ્યા મારે કરવી જોઈએ એ મને ટૂંકમાં કહો, કેમ કે વિસ્તારપૂર્વક સાંભળવાનો સમય નથી. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, ગાય નંદા કહે છે કે ભાઈ વાઘ, વિદ્વાન પુરુષ સત્યયુગમાં તપથી પ્રશંસા કરે છે અને ત્રેતાયુગમાં જ્ઞાન તથા તેના સહાયક કર્મની અને દ્વાપર યુગમાં યજ્ઞને જ ઉત્તમ બતાવે છે. પણ કળયુગમાં તો દાન જ માત્ર શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. સંપૂર્ણ દાનમાં એક જ દાન સર્વોત્તમ છે, તે છે સંપૂર્ણ ભૂતોને અભયદાન. આનાથી મોટું કોઈ દાન નથી. જે સમસ્ત ચરાચર પ્રાણીને અભયદાન દે છે તે બધા જ પ્રકારના ભયથી મુક્ત થઈ જાય છે, પરબ્રહ્મને પ્રાપ્ત કરે છે. અહિંસા સમાન ન કોઈ દાન કે ન કોઈ સમસ્યા. યોગ એક એવું વૃક્ષ છે જેની છાયાથી ત્રણેય તાપનો વિનાશ કરનારું છે. ધર્મ અને જ્ઞાન એ વૃક્ષના ફૂલ, સ્વર્ગ અને મોક્ષ તેના ફળ. અને આ બધી વાતની જાણ છે તને? આ બધી વાતની જાણ છે કે ખાલી તું મને પૂછી રહ્યો છે?
ભાઈ વાઘ? વાઘ બોલ્યો કે પૂર્વકાળમાં હું એક રાજા હતો, પણ એક હરણીનું હરણીના શ્રાપથી મેં હરણીનો વધ કર્યો હતો, માટે એણે મને સાપ શ્રાપ આપ્યો અને એના શ્રાપથી મેં વાઘનું શરીર ધારણ કરવું પડ્યું મારે. ત્યારથી નિરંતર પ્રાણીઓનું વાઘ ભક્ષણ કરી રહ્યો છું હું. બધી જ વાતો હું ભૂલી ગયો હતો, પણ હવે તારા મળવાથી અને ઉપદેશથી મને બધું જ યાદ આવી ગયું છે. તું પણ તારા આ સત્યના પ્રભાવથી ઉત્તમ ગતિને પ્રાપ્ત કરીશ. હવે હું તને એક પ્રશ્ન વધારે પૂછું છું. મારા સૌભાગ્યથી તે આવીને ધર્મ બતાવ્યો છે, સત્પુરુષના માર્ગમાં પ્રતિષ્ઠિત છે. હે કલ્યાણકારી ગાય, તારું નામ શું છે? નંદા બોલી, મારો સ્વામીનું નામ નંદરાજ છે અને તેણે જ મારું નામ નંદા રાખ્યું છે. મિત્રો, ભગવાન કહે છે કે નંદાનું નામ એ વાઘના કાનમાં પડતા જ રાજા પ્રભંજન શ્રાપથી મુક્ત થઈ ગયો અને તેમણે ફરી બળ અને રૂપથી રાજાનું શરીર ધારણ કરી લીધું. પહેલા જેવા જ બળવાન અને સુંદર રૂપ એમને મળી ગયું અને બોલ્યા, હે નંદા. ત્યાં એક ધર્મરાજા પણ પ્રગટ થયા અને બોલ્યા, હે નંદા, હું ધર્મરાજ છું. તારી સત્યવાણીથી તૃપ્ત થઈને અહીં આવ્યો છું. તું મારી પાસેથી કોઈ શ્રેષ્ઠ વરદાન માંગી લે. ધર્મરાજાના કહેવાથી નંદાએ વરદાન માંગ્યું કે હે ધર્મરાજા, તમારી કૃપાથી હું પુત્ર સહિત ઉત્તમ વરને પ્રાપ્ત છું. કૃપા કરી આ સ્થાન ઋષિમુનિઓને ધર્મ પ્રદાન કરવાવાળું શુભ તીર્થ બની જાય. હે ધર્મરાજા, આ સરસ્વતી નદી આજથી મારા જ નામથી પ્રસિદ્ધ થાય, આનું નામ નંદા પડી જાય. તમે વરદાન માંગવાનું કહ્યું માટે મેં આ વરદાન માંગ્યું છે. પછી પુત્ર સહિત નંદા સત્યવાદી હતી તેથી ઉત્તમ લોકમાં ચાલી ગઈ. રાજા પ્રભંજને પણ તેના પૂર્વ રાજ્યને મેળવી લીધું. નંદા સરસ્વતીના તટ પરથી સ્વર્ગમાં ગઈ હતી માટે એ નદીનું નામ નંદા પણ પડી ગયું. એ એક તીર્થ બની ગયું. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવી, હવે હું તમને દાન વિશે મહત્વપૂર્ણ વાત કહું છું. ધ્યાનથી તમે સાંભળજો. વ્યક્તિનું તેના ધર્મમાં સ્થિર અડીગ રહેવું એ સ્થિર એ સ્થિરતા કહેવાય છે. આપણી બધી જ ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવું એ ધીરજતા છે. આપણા મનને ખરાબ વિચારોથી બચાવવું એ સ્નાન છે અને બધા જ જીવોની રક્ષા કરવું એ દાન કહેવાય છે. હે દેવી, તમારો પહેલો પ્રશ્ન હતો કે સૌથી મોટું દાન કયું છે? દાન ક્યારે કરવું જોઈએ? દાન કરવું એ ધર્મ અનુસાર બહુ પુણ્યનું કામ મનાય છે. દેવી, જે વ્યક્તિ દાન ધર્મ કરે છે તે વ્યક્તિ માત્ર સુખ સમૃદ્ધિ જ નહીં પણ તેને સંપૂર્ણ જીવન પૂરું થયા પછી મોક્ષ પ્રદાન થાય છે. દાન આ લોકને જ નહીં પણ પરલોકને પણ સુધારે છે. હવે હું તમને કહું છું કે સંસારનું સર્વશ્રેષ્ઠ દાન કયું છે. દાનનો અર્થ છે દેવાની ક્રિયા, એટલે કે દુઃખી કે દરિદ્ર વ્યક્તિને કોઈ પણ રૂપે સહાયતા કરવી એ દાન કહેવાય છે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે દેવી, જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની આશા વિના કાળ, સમય, સ્થાન, સમય યોગ્ય રીતે યોગ્ય વ્યક્તિને દેવામાં આવે તો તે દાન સાત્વિક કહેવાય છે. જ્યારે વ્યક્તિ દાનના મહત્વને સમજી લે છે તો તે વિચારમાં પડી જાય છે કે શું દાન કરવું, કયું દાન કરવું કે સૌથી મોટું દાન શું છે. શાસ્ત્ર અનુસાર દાન પુણ્યને મેળવવા મોક્ષનો સૌથી સરળ માર્ગ છે. માટે આ સંસારમાં હરેક વ્યક્તિનો ધર્મ છે કે તેમની વ્યસ્ત જિંદગીમાં, વ્યસ્ત જીવનશૈલીમાંથી થોડો સમય નીકાળીને દાન જરૂર કરે. આનાથી આપણે ગરુડ પુરાણમાં વર્ણિત મહાપિતા બ્રહ્માજી અને મહર્ષિ વ્યાસના સંવાદને કહીએ કે જેનાથી આ દાનનો મહિમા સમજવો સરળ થઈ જાય. બ્રહ્માજી કહે છે કે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલ આપણી પ્રિય વસ્તુનો ત્યાગ એ દાન કહેવાય છે. આ દાન આ લોક અને પરલોકમાં મોક્ષ આપનાર છે. ભગવાન કહે છે કે હે દેવી, દાન મુખ્ય ચાર પ્રકારના હોય છે: નિત્ય, નૈમિત્યન, કામ્ય અને વિમલ. ફળની આશા રાખ્યા વગર પરોપકારની ભાવના રહિત થઈને બ્રાહ્મણને જે પ્રતિદાન દેવામાં આવે છે તે નિત્ય દાન કહેવાય છે. પાપોથી મુક્તિ મેળવવા માટે વિદ્વાન બ્રાહ્મણોના હાથમાં જે ધન આપવામાં આવે છે તે નૈમિત્તિક દાન છે. તેને વિમલ દાન પણ કહેવાય છે. આ ચારેય દાન કલ્યાણકારી છે. એક કે હર્યા ભર્યા પાકનું યોગદાન કે ઘઉંના પાકથી સંપૂર્ણ સંપન્ન ભૂમિનું દાન વૈદ બ્રાહ્મણને આપે છે તેના પુનર્જન્મ નથી થતો અને તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. ભૂમિદાનથી સર્વશ્રેષ્ઠ દાન ના આજ સુધી થયું છે અને ના થશે. આનાથી પછી ગૌદાન ધર્મમાં શ્રેષ્ઠ દાન કહેવાય છે. ગૌદાન સૌથી શ્રેષ્ઠ દાનમાં ગણાય છે. શાસ્ત્રમાં કહેવા મુજબ ગૌદાન વ્યક્તિના લોક અને પરલોકને સુધારી દે છે અને તેને જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી આપે છે. ઋગ્વેદ અનુસાર જે વ્યક્તિ ગૌદાન કરે છે તે વ્યક્તિનું મૃત્યુ પછી પણ યમલોકના માર્ગમાં આવનારી વૈતરણી નદીને પાર કરવામાં કષ્ટ નથી પડતો અને તેને સ્વર્ગલોકમાં બહુ ઉત્તમ અને ઊંચું સ્થાન મળે છે. આ કળિયુગમાં ગૌદાન ઉત્તમ અને કલ્યાણકારી મનાય છે. માટે હરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એકવાર તો ગૌદાન જરૂર કરવું જોઈએ. ઘણા લોકો માટે સૌથી મોટું દાન એ ભૂખ્યાને ભોજન કરાવવાનું છે. આ એ દાન છે જેમાં થોડું એવું દાન એક વ્યક્તિના ભૂખ્યું પેટ, ભૂખથી તડપતું વ્યક્તિને તમે અન્ન આપો, તેને ભોજન આપો, એને તૃપ્ત કરો, એનો જીવ બચાવો. આ પણ સર્વશ્રેષ્ઠ દાનમાં આવે છે. તમારા હાથે આપેલું ભોજન કોઈ ભૂખ્યા તડપતા વ્યક્તિને તૃપ્ત કરે એ પણ શ્રેષ્ઠ દાન છે. દરિદ્ર અને ભૂખ્યા લોકો માટે સૌથી મોટું દાન અન્નદાન છે. સનાતન ધર્મમાં કન્યાદાન સર્વોત્તમ છે. આ દાન માતા પિતા દ્વારા દીકરીના લગ્નમાં કરે છે અને દીકરીના પ્રત્યેક બધી જ જવાબદારી તેના વરને સોંપી દે છે. આ કલ્યાણકારી સર્વશ્રેષ્ઠ દાનમાં આવે છે. કન્યાદાન પણ સર્વશ્રેષ્ઠ દાનોમાંથી એક છે. જે વ્યક્તિ તેના જીવનમાં ભૂલચૂકથી અનેક પાપ કર્મ કરે છે તેના નિવારણ માટે શાસ્ત્રમાં આ બધા ઉપાયો બતાવ્યા છે. ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવી, જેમ વૈશાખ માસની પૂનમના દિવસે ઉપવાસ રાખીને જે વ્યક્તિ પાંચ કે સાત બ્રાહ્મણને વિધિથી પૂજા કરી તેને મધુ, તેલ અને ઘીથી સંતુષ્ટ કરે છે તથા તેની પૂજા કરે છે અને એવું કહે છે કે પ્રિયતા ધર્મરાજેતિ યથા મનસે વર્તતે. આનો અર્થ એ છે કે હે ધર્મરાજ, મારા મનમાં જેવો ભાવ છે એ અનુસાર તમે પ્રસન્ન થાઓ, એ અનુકૂળ તમે પ્રસન્ન થાઓ. આમ કરવાથી તેના જન્મ જન્મના તેના જે જન્મથી લઈને જે બધા પાપ કર્યા હોય એ સમસ્ત એ જ ક્ષણે નષ્ટ પામે છે. સરળ શબ્દોમાં કહીએ તો દાન વર્તમાનમાં પુણ્ય મેળવીને, વર્તમાનમાં પુણ્ય કરીને અને મોક્ષ મેળવવાનો સરળ માર્ગ છે. તો મિત્રો, આ સરસ મજાની ગૌ માતાની અને દાન વિશેની વાર્તા હતી. જો સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.